ડભોઈ અને વાઘોડિયા બેની વચ્ચે ગોજાલી ફાટક પર બ્રિજ બનાવવામાં આવેલ છે. એ બ્રિજનું કામ અધૂરું છોડેલું છે, કોન્ટ્રાક્ટર અધૂરું છોડીને ભાગી ગયેલ છે અને એ બ્રિજ ઉપર હાલ કોકરા છૂટા નાખેલા છે અને વાઘોડિયા જીઆઈડીસી પારુલ યુનિવર્સિટી આવેલી છે અને આવવા જવા માટેનો રસ્તો આ જ છે. રાત્રે દિવસે અહીંથી જ જાય છે. બીજું કે બાળકો લઈને બાઇક પર જતા હોય તો ધૂળ માટી ઉડે, રેતી આંખની અંદર પડે છે, તકલીફો બહુ પડે છે, બાઇકને પંચર થાય છે અને આવવા જવા માટેની બહુ બહુ લોકોને તકલીફ પડે છે અને અહીંના સ્થાનિક લોકોને બી તકલીફ પડે છે અને તાત્કાલિક એનું કામ સંપૂર્ણ પૂરું કરે એવી અમારી માંગ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.